ABP અસ્મિતાના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી. મહેસાણામાં નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. પહેલી એપ્રિલથી ઉત્તર ગુજરાતની નર્મદાની કેનાલોમાં સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા અને હવે પાકને બચાવવા માટે બહુચરાજીની બોલેરો કેનાલમાં પાણી છોડવામાં આવતા હાલ ખેડૂતોને થોડી રાહત થઈ છે. ખેડૂતોના દર્દને ABP અસ્મિતાએ વાચા આપી હતી. ABP અસ્મિતાના અહેવાલ બાદ ફરી બોલેરા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. કેનાલમાં પાણી છોડવામાં આવતાની સાથે ખુશીનો માહોલ પણ ખેડૂતોમાં જોવા મળ્યો. પચાસથી વધુ ગામના ખેડૂતોને ફાયદો થશે.
પાણી છોડાતો અમારો પચાસ ગામોના ખેડૂતોના જે પાક સુકાતો હતો એ બચી જશે, ઘાસચારો બચી ગયો અને એની સાથે સાથે પશુધન પણ બચી ગયું છે. નકર જો આ પાણી બંધ કરી દીધું હતું, જો બંધ બંધ રાખ્યું હોત તો અમારા બધું જ ઘાસચારો સુકાઈ જાય એમ હતો. ABP અસ્મિતાનો અને આપણી સરકારનો ખૂબ ખૂબ આભાર કે ABP અસ્મિતાના લીધે અમને આ પાણી ચોથી એપ્રિલે મળી ગયું. પાણી મળતા પચાસેક ગામોના ખેડૂતોને ફાયદો થશે અને પશુધન, ખાસ કરીને તો પશુધન બચી જશે. કે પશુધનને ખાવા માટે ઘાસચારો નહોતો, બિલકુલ નહોતો. જે બન ઉગાડ્યો હતો એ સુકાઈ જવાની ભીતિમાં હતો.
હજારો વીઘા જમીનમાં વાવેતર હતું.